જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં પોષ માસનું મહાત્મ્ય, આ મહિનામાં કયા કાર્યો કરવા, ઘરમાં સુખ શાંતિ સમૃદ્ધિ માટે કયા ઉપાયો કરવા તથા આ મહિનામાં આવતા દરેક વાર તહેવાર તિથિની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં સાંભળશો. મિત્રો, પોષ મહિનો ભગવાન સૂર્યનારાયણને સમર્પિત છે. આ મહિનામાં ભગવાન સૂર્યનારાયણની પૂજા કરવામાં આવે છે તથા પોષ મહિનાની પૂર્ણિમાના દિવસે ચંદ્ર પુષ્ય નક્ષત્રમાં રહે છે. ચંદ્ર પુષ્ય નક્ષત્રમાં હોવાના કારણે આ માસને પોષ માસ કહેવામાં આવે છે. આ મહિનાના અધિષ્ઠાતા દેવ ભગવાન સૂર્યનારાયણ છે. જે રીતે શ્રાવણ મહિનામાં સોમવારનું વિશેષ મહત્વ છે, તેવી જ રીતે પોષ મહિનામાં રવિવારનું વિશેષ મહત્વ છે. પોષ મહિનાના દરેક રવિવારે ભગવાન સૂર્યનારાયણનું વ્રત રાખી તેમની પૂજા ઉપાસના કરવામાં આવે છે. આ મહિનામાં ભગવાન સૂર્યનારાયણની પૂજા ઉપાસના કરવાથી સારું સ્વાસ્થ્ય પ્રાપ્ત થાય છે, સમાજમાં માન સન્માન યશ કીર્તિ મળે છે. પોષ મહિનામાં ભગવાન સૂર્યનારાયણ તેના રથની દિશા બદલે છે અને મકર સંક્રાંતિના દિવસથી ભગવાન સૂર્ય ઉત્તર દિશા તરફ વળે છે. ભગવાન શ્રી કૃષ્ણએ ગીતામાં કહ્યું છે કે જ્યારે સૂર્ય ઉત્તર દિશામાં હોય ત્યારે જે વ્યક્તિ પ્રાણ ત્યજે છે તેને ફરી મૃત્યુલોકમાં આવવું પડતું નથી, તેને મોક્ષની પ્રાપ્તિ થાય છે. આ કારણે જ મહાભારતમાં ભીષ્મ પિતામહે ઉત્તરાયણના દિવસે સૂર્યોદય પછી જ પોતાનો પ્રાણ ત્યાગ કર્યો હતો. જ્યારે સૂર્ય દક્ષિણાયનમાં હતા ત્યારે ભીષ્મ પિતામહને બાણ વાગ્યા હતા અને તે છ મહિના સુધી બાણશૈયા પર રહ્યા હતા. જ્યારે સૂર્ય ઉત્તરાયણમાં આવ્યો ત્યારે ઉત્તરાયણના દિવસે તેમણે પ્રાણ ત્યાગ કર્યા અને મોક્ષની ગતિને પામ્યા. આ માસમાં ધનુરની સંક્રાંતિ હોય છે, આથી આ મહિનામાં મકર સંક્રાંતિનો તહેવાર ઉજવાય છે. આપણા હિન્દુ ધર્મમાં પોષ મહિનાનું ખૂબ મહત્વ છે. આ મહિનો એ ભગવાન સૂર્યનારાયણને સમર્પિત છે. આથી આ મહિનામાં સૂર્યદેવની ઉપાસના કરવાનું મહત્વ છે. ભગવાન સૂર્યનારાયણ એ જાગ્રત દેવ છે. તેની પૂજા ઉપાસના કરવાથી, તેને નિત્ય જળ અર્પણ કરવાથી ઘર પરિવારમાં જીવનમાં સુખ શાંતિ બની રહે છે, સમાજમાં માન સન્માન વધે છે. આ મહિનામાં નિત્ય પ્રાતઃકાળે વહેલા ઉઠવું, સ્નાન આદિ કાર્યથી પરવારી ભગવાન સૂર્યનારાયણને જળનું અર્ઘ્ય આપવું. આખું વર્ષ જો ભગવાન સૂર્યનારાયણને જળનું અર્ઘ્ય ન આપી શકાય તો પોષ મહિનામાં જરૂર આપવું. ત્રાંબાના લોટામાં શુદ્ધ જળ ભરી તેમાં ગંગાજળ ઉમેરી, તેમાં તલ, લાલ પુષ્પ ઉમેરી આ જળ ભગવાન સૂર્યનારાયણને અર્પણ કરવું. ભગવાન સૂર્યનારાયણને જળનું અર્ઘ્ય આપતા ઓમ સૂર્યાય નમઃ આ મંત્રનો જપ કરવો.
આ રીતે ભગવાન સૂર્યનારાયણને નિત્ય જળ અર્પણ કરવાથી આરોગ્ય અને આયુષ્યની વૃદ્ધિ થશે. સમાજમાં માન સન્માન, યશ, કીર્તિ, પ્રતિષ્ઠા વધશે તથા ઘરની નકારાત્મકતા દૂર કરવા, ઘરમાં સુખ, શાંતિ, સમૃદ્ધિનો વાસ રહે, સમાજમાં માન સન્માન મળે એ માટે સૂર્યપુરાણમાં ઘણા બધા ઉપાયો વર્ણવેલા છે. જેમ કે ઉત્તરાયણ પહેલાં ભગવાન સૂર્યદેવની ત્રાંબાની મૂર્તિ ઘરમાં લાવવી અને ઘરમાં કોઈ પણ જગ્યાએ ઉત્તર દિશામાં આ મૂર્તિ લગાવવી. નિત્ય સવારે ભગવાન સૂર્યનારાયણની આ મૂર્તિને ધૂપ દીપ કરવું, નમસ્કાર કરવા અને જળનું તિલક કરવું. શાસ્ત્રમાં આ ઉપાયને એક ચમત્કારિક ઉપાય કહ્યો છે. આમ કરવાથી ઘરના સભ્યો ક્યારેય બીમાર નહીં પડે, ઘરમાં સુખ શાંતિ બની રહેશે. તથા આ મહિનામાં શાકંભરી નવરાત્રિ આવે છે. આ નવરાત્રિ નવ દિવસની હોય છે, જેમાં મા શાકંભરીની પૂજા, આરાધના, ઉપાસના કરવામાં આવે છે. આ મહિનાની સુદ પક્ષની એકાદશીએ પુત્રદા એકાદશી વ્રત આવે છે. આ એકાદશીનું વ્રત કરવાથી નિસંતાન દંપતીને સંતાન પ્રાપ્તિ થાય છે. પોષ મહિનાની પૂર્ણિમા એટલે poshi purnima કહેવાય છે. આ દિવસે મા અંબાજીનું પ્રાગટ્ય થયું હતું. આથી આ દિવસે મા અંબાજીની પૂજા આરાધના કરવામાં આવે છે. તથા આ મહિનામાં સૂર્ય મકર રાશિમાં પ્રવેશ કરે છે. આથી આ દિવસને મકર સંક્રાંતિ કહે છે. આ મકર સંક્રાંતિનો ઉત્સવ આ મહિનામાં ખૂબ જ ધામધૂમથી ઉજવાય છે. મકર સંક્રાંતિના દિવસે સ્નાન દાનનું વિશેષ મહત્વ હોય છે. આ દિવસે ગરીબ જરૂરિયાતમંદને જરૂરી ચીજવસ્તુ, ભૂખ્યાને ભોજન, અન્ન, વસ્ત્ર વગેરેનું દાન કરવામાં આવે છે. આ દિવસે પવિત્ર જળાશય, પવિત્ર નદી કે ગંગા સ્નાન કરવાનું ખૂબ મહત્વ છે. આ દિવસથી કમૂરતા ઉતરી જાય છે અને શુભ લગ્ન પ્રસંગોની શરૂઆત થાય છે. આ દિવસથી સૂર્યનારાયણ અને ધર્મરાજાના વ્રતની શરૂઆત કરાય છે, જે સાડા ચાર મહિનાનું આ વ્રત હોય છે. આ વ્રત કરવાથી મોક્ષની પ્રાપ્તિ થાય છે. તથા આ મહિનાની વદ પક્ષમાં ષટતિલા એકાદશી આવે છે. આ એકાદશી ભગવાન શ્રી હરિ વિષ્ણુને સમર્પિત હોય છે. આ એકાદશીના દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુ, માતા લક્ષ્મીની પૂજા આરાધના કરવામાં આવે છે. આ દિવસે તલ અને ગોળનું વિશેષ દાન કરવામાં આવે છે. તથા પોષ મહિનામાં આવતી અમાવસ્યાને દર્શ અમાવસ્યા કે મૌની અમાવસ્યા કે પછી ત્રિવેણી અમાસ કે દેવપિતૃ અમાસ પણ કહેવાય છે. આ અમાસ એ વર્ષની સૌથી ઉત્તમ અમાસ છે. પિતૃદોષમાંથી મુક્ત થવા માટે, પિતૃઓના આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે આ અમાસ ઉત્તમ અમાસ છે. તો મિત્રો, પોષ મહિનો એટલે ભગવાન સૂર્યનારાયણની પૂજા આરાધના કરી આયુષ્ય અને આરોગ્ય પ્રાપ્ત કરવાનો મહિનો. આ મહિનામાં સૂર્ય સ્નાન કરી શરીરની ઉર્જા પ્રાપ્ત કરવાનો મહિનો. આથી જ આ મહિનાને સારું સ્વાસ્થ્ય પ્રાપ્ત કરવાનો મહિનો પણ કહેવામાં આવે છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં પોષ માસનું મહાત્મ્ય, આ મહિનામાં કરવાના કાર્યો અને ઉપાયો જેની સંપૂર્ણ માહિતી સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય સૂર્યનારાયણ જરૂર લખજો.
ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા દરેક નવા આવનાર વિડીયોની નોટિફિકેશન આપને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.